હેલો ચિલ્ડ્રન્સ, આજે સામાન્ય જ્ઞાન વિશે માહિતી મેળવશું. તો ચાલો. એક મહિનામાં કેટલા અઠવાડિયા હોય છે? જવાબ છે ચાર. એક વર્ષમાં કેટલા મહિના હોય છે? જવાબ છે બાર મહિના. એક વર્ષમાં કેટલા દિવસો હોય છે? જવાબ છે ત્રણસો પાંસઠ દિવસ. આપણા શરીરમાં કેટલા હાડકાં હોય છે? જવાબ છે બસો ને છ હાડકાં. આપણા મુખમાં કેટલા દાંત હોય છે? જવાબ છે બત્રીસ. અત્યારે દેશના પ્રધાનમંત્રી કોણ છે? જવાબ છે શ્રી નરેન્દ્ર મોદી. અત્યારે દેશના રાષ્ટ્રપતિ કોણ છે? દ્રૌપદી મુર્મુ. અત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? જવાબ છે ભૂપેન્દ્ર પટેલ. ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ છે એક મે ઓગણીસો સાઠ. નરેન્દ્ર મોદીનું પૂરું નામ શું છે? નરેન્દ્ર દામોદરદાસ મોદી. ગુજરાત રાજ્યની સૌથી મોટી નદી કઈ છે? જવાબ છે નર્મદા. ગુજરાત રાજ્યની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ છે સાબરમતી નદી. આપણા રાષ્ટ્રીય ધ્વજમાં કેટલા રંગ છે? જવાબ છે ત્રણ. આપણું રાષ્ટ્રીય ગાન શું છે? જવાબ છે જનગણ મન. આપણું રાષ્ટ્રીય ગીત શું છે? જવાબ છે વંદે માતરમ. આપણો ભારત દેશ ક્યારે આઝાદ થયો હતો? જવાબ છે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. આપણા રાષ્ટ્રપિતા કોણ છે? મહાત્મા ગાંધીજી. મહાત્મા ગાંધીજીનું પૂરું નામ શું છે?
મોહનદાસ કરમચંદ ગાંધી. પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? જવાબ છે વાઘ. જો વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ એન્ડ શેર કરજો. Bye bye.